હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે ફરી એકવાર તમારું આપણી YouTube channel five star Puna. તો ચાલો જઈએ આજે આપણે બજરંગદાસ બાપાનું ધામ બગદાણા. બાપા સીતારામ ગાદી મંદિર. જય બજરંગદાસ બાપા. બજરંગદાસ બાપાના દર્શન કર્યા બાદ મિત્રો આપણે આગળ જઈશું શાહની પ્રસાદી લેવા. તો ચાલો જઈએ. તમે જોઈ રહ્યા છો મિત્રો, જય કાલ ભૈરવ દાદા. દાદાના દર્શન કર્યા બાદ મિત્રો આપણે બજરંગદાસ બાપાને સમાધિ મંદિર તરફ જઈશું. આ તમે જોઈ રહ્યા છો સમાધિ મંદિર. હવે આપણે આગળ જઈશું મિત્રો. આગળ જતા જતા આપણે દર્શન કરશું જ્યાં બાપા સીતારામ ધ્યાન ધરતા, એટલે કે આપણે ધ્યાન મંદિર તરફ આગળ હાલશું. સુંદર નજારો છે મિત્રો, તમે એકવાર બગદાણા ધામની જરૂર મુલાકાત કરજો. ધ્યાન મંદિર, જય બાપા સીતારામ. લોકોની આસ્થા પ્રમાણે મિત્રો અહીંયા કહેવામાં આવે છે કે વડલામાં બાપા સીતારામના મુખના દર્શન થાય છે. તો ચાલો આપણે આગળ જશું અને દર્શન કરશું બાપા સીતારામના. જય બાપા સીતારામ. હવે મિત્રો તમે જોઈ શકો છો અહીંયા દેખાય છે બાપા સીતારામના મુખના દર્શન. જય બંડીવાળા બજરંગદાસ બાપા. લોકો અહીંયા થોડીક ક્ષણો બેઠી અને બજરંગદાસ બાપાનું ધ્યાન ધરે છે મિત્રો. જય બાપા સીતારામ. આ તમે જોઈ શકો છો બજરંગદાસ બાપાનું નવનિર્માણ મંદિર. અહીંયાનો નજારો ખૂબ મનમોહક છે મિત્રો. તમે એકવાર બજરંગદાસ બાપાનું ધામ બગદાણાની જરૂર મુલાકાત કરજો. તમે જોઈ શકો છો મિત્રો બજરંગદાસ બાપાનું નવનિર્માણ મંદિર. જય બાપા સીતારામ.
વીડિયો સારો લાગે મિત્રો તો લાઈક, શેર અને આપણી યુટ્યુબ ચેનલ five star punaને subscribe જરૂર કરજો. જય બાપા સીતારામ. મિત્રો તમે જોઈ શકો છો આ રાતનો નજારો. બજરંગદાસ બાપાને આપણે મિત્રો આરતીના દર્શન કરી લીધા છે. હવે આરતીના દર્શન કર્યા બાદ મિત્રો આપણે આગળ હાલશું ભોજનશાળા તરફ. તો મિત્રો ચાલો જઈએ આપણે ભોજનશાળા તરફ, બજરંગદાસ બાપાની પ્રસાદી લેવા. બાપા સીતારામ ભોજનશાળા. તો મિત્રો આવી સુવિધા ફક્ત ને ફક્ત તમને બજરંગદાસ બાપાના ધામ બગદાણામાં જ જોવા મળશે.